નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની દેવી કૃપા ગેસ એજન્સીનો વિડીયો થઈ રહ્યો છે વાયરલ. વડાલી તાલુકાની દેવી કૃપા ગેસ એજન્સી દ્વારા ગ્રાહકોને ગેસની બોટલ ઘરે ઘરે આપવાને બદલે એજન્સી પર જ અપાય છે. અત્યારે જ્યારે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીની ઉપર ચાલી રહ્યો છે ત્યારે ગ્રાહકોને આવી ગરમીમાં લાઇનમાં ઊભું રહેવું પડે છે. આવી ઘોર બેદરકારી માટે પ્રશાસન શું પગલાં લેશે તે જોવું રહ્યું. અત્યારે ગરમીને લઈને લોકોમાં માથું દુખવું, ઉલટી થવી જેવા લક્ષણ ઊભા થતા હોય છે ત્યારે આવી રીતે ગેસ એજન્સી દ્વારા ગ્રાહકોને લઈને લગાવવામાં શું યોગ્ય છે? વડાલીની જનતા આ બાબતે યોગ્ય પગલું ભરવા માંગ કરી રહી છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.